Good morning.
Good morning.
How are you?
How are you?
આપણે અગાઉ એક વિડીયો પંદરમા પાઠનો ઉત્પાદનના સાધનો નો મૂક્યો હતો. એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભણ્યા. આજે ધોરણ દસ, પાઠ નંબર પંદર, આર્થિક વિકાસ, અને એમાં એક પ્રશ્ન આપણે આજે ભણીશું, ઉત્પાદનના સાધનોની ફાળવણી. ઉત્પાદનના સાધનોની ફાળવણી એ આપણે આજે ભણવું છે. તો ઉત્પાદનના સાધનોની ફાળવણી એ કરવા માટે પહેલાં તો ઉત્પાદનના સાધનો મર્યાદિત છે અને એને વાપરનારા અમર્યાદિત છે. આ વાપરનારા એટલે ઉપભોક્તા, એટલે આપણે આપણે અમર્યાદિત છીએ અને ઉત્પાદનના સાધનો મર્યાદિત છે. એટલે ઉત્પાદનના સાધનોની ફાળવણી આપણી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને કરવી પડે. એટલે ઉત્પાદનના સાધનોની ફાળવણી અમર્યાદિત જરૂરિયાતો, જરૂરિયાતોમાં અગત્યનું ક્રમ, મર્યાદિત સાધનો અને સાધનોનો વૈકલ્પિક ઉપયોગ, એના આધારે આપણે ઉત્પાદનના સાધનોની ફાળવણીની ચર્ચા કરીશું. પહેલા જરૂરિયાતો અમર્યાદિત. આપણી ઉત્પાદનના સાધનો એ મર્યાદિત છે અને આપણી જરૂરિયાતો અમર્યાદિત છે. હું એમ કહું કે જરૂરિયાતો ત્રણ પ્રકારની છે. એક જરૂરિયાત એવી કે જેને તાત્કાલિક પૂરી કરવી પડે. બીજી એવી જરૂરિયાત કે જેને જતી કરવી પડે, અને ત્રીજી જરૂરિયાત જેને થોડા સમય માટે મુલતવી રાખવી પડે. એટલે એક જરૂરિયાત ત્રણ પ્રકારની થઈ. એક જરૂરિયાત થઈ તાત્કાલિક સંતોષવાની, બીજી જરૂરિયાત થોડા સમય માટે મુલતવી રાખવાની અને ત્રીજી જરૂરિયાત જતી કરવાની. હવે તાત્કાલિક સંતોષવાની છે ભૂખ, તરસ, આ આપણી જરૂરિયાત છે જેને તાત્કાલિક સંતોષવી પડે.
થોડા સમય માટે મુલતવી રાખવી છે, બાઇક લાવવું છે, ટીવી લાવવું છે, આપણી જરૂરિયાત છે, તો આપણે એને તાત્કાલિક નહીં, થોડા સમય માટે મુલતવી રાખીએ કે ભાઈ હમણાં નવરાત્રિ આવે, દિવાળી આવે ત્યાં લાવીશું. અને ત્રીજી જરૂરિયાત કે જેને તાત્કાલિક સોરી ત્રીજી જરૂરિયાત જે છે એને આપણે જતી કરવી પડે. દાખલા તરીકે પ્લેનમાં મુસાફરી કરવી, ફાઇવ સ્ટાર હોટલમાં જમવા જવું, જે આપણી જરૂરિયાત છે પણ આપણી કેપેસિટી બહાર છે, તો આપણે એને જતું કરવું પડે. આમ જરૂરિયાતો એ અમર્યાદિત છે. એક જરૂરિયાત સંતોષાય ત્યાં બીજી જરૂરિયાત ઊભી થાય છે. એટલે જરૂરિયાતો કેવી છે? અમર્યાદિત. બીજું કે જરૂરિયાતોમાં અગત્યનું ક્રમ. આપણે આપણી જરૂરિયાતોમાં આપણી જે જરૂરિયાતો છે એ જરૂરિયાતોમાં અગત્યનો ક્રમ આપવો જોઈએ. એટલે કે આપણી જરૂરિયાતોને પહેલા નંબરમાં કઈ જરૂરિયાત સંતોષી, બીજા નંબરમાં કઈ જરૂરિયાત, ત્રીજા નંબરમાં કઈ જરૂરિયાત. કારણ કે સાધનો, ઉત્પાદનના જે સાધનો છે એ મર્યાદિત છે અને આપણી જરૂરિયાતો અમર્યાદિત છે, તો એને અગત્યનો ક્રમ આપવા પડે. દાખલા તરીકે આપણા ઘરની અંદર એક સાથે એમ કહેવાય કે ગેસનો બાટલો ખતમ થઈ ગયો અને એક બાજુ મોબાઈલનું રિચાર્જ ખતમ થઈ ગયું. બે જરૂરિયાત છે આપણી, જરૂરિયાત બંને છે. તો એ બંને જરૂરિયાત જે છે એ બંને જરૂરિયાતમાંથી આપણે નક્કી કરવું પડે કે પહેલાં કઈ સંતોષ અને બીજા નંબરે કઈ, એટલે જરૂરિયાતોની અગત્યના ક્રમ થઈ. એટલે પહેલાં તો આપણે આપણી ગેસનો બાટલો જ લાવવો પડે ને, તો રાંધવાનું કઈ રીતે? એટલે પહેલી જરૂરિયાત આપણી ગેસનો બાટલો અને બીજા નંબરે આપણી જરૂરિયાત થઈ રિચાર્જ. એમ જરૂરિયાતોને અગત્યનું ક્રમ પણ આપવા પડે. ઉત્પાદનના સાધનોની ફાળવણી આપણી જરૂરિયાત પ્રમાણે કરવી પડે. ત્રીજા નંબરે કે કે મર્યાદિત સાધનો. તો આપણા ઉત્પાદનના સાધનો જે છે એ મર્યાદિત છે અને આપણી જરૂરિયાતો અમર્યાદિત છે, તો સાધનોની વહેંચણી આપણી જરૂરિયાતોના આધારે કરવી જોઈએ. ત્યારબાદ છે કે સાધનોનો વૈકલ્પિક ઉપયોગ. તો ઉત્પાદનના જે સાધન છે એનો એક ઉપયોગ નથી, એના અનેક ઉપયોગ છે. તો આપણે ઉત્પાદનનું એક સાધનને એક ઉપયોગમાં લીધું તો બાકીના ઉપયોગો જતા કરવા પડે, એના અનેક ઉપયોગ છે. દાખલા તરીકે એક જમીનનો ટુકડો, એનો ઉપયોગ આપણે નક્કી કર્યો કે ભાઈ મંદિર બનાવવું છે તો મસ્જિદ બનાવવાનું જતું કરવું પડે. સ્કૂલ બનાવવી છે તો ખેતી કરવાનું જતું રહેવું પડે. ખેતી કરવા નક્કી કર્યું તો સ્કૂલ બનાવવાનો ઉપયોગ જતો કરવો પડે. ખેતીમાં ડાંગરની ખેતી નક્કી કરી તો ઘઉંની ખેતી જતી કરવી પડે, જુવારની ખેતી જતી કરવી પડે. એમ ઉત્પાદનનું એક સાધન, એના ઉપયોગ અનેક.
પણ એને એક ઉપયોગમાં લીધું તો બાકીના ઉપયોગો જતા કરવા પડે છે. આમ ઉત્પાદનના સાધનોની ફાળવણી આપણી જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. કેમ કે ઉત્પાદનના સાધનો મર્યાદિત છે અને આપણી જરૂરિયાતો અમર્યાદિત છે.
અમર્યાદિત છે.
અહીંયા આપણે આ પ્રશ્નને અહીં પૂરો કરીએ છીએ. અસ્તુ.